નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ ને વાર ગુરુવાર. આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણીએ સૌરાષ્ટ્ર યાર્ડમાં મગફળીના બજાર ભાવ શું રહ્યા છે. મગફળી જાડી રાજકોટ આઠસો પચાસથી અગિયારસો ને ચાર રૂપિયા, અમરેલી આઠસોથી બારસો ને ત્રીસ રૂપિયા, કોડીનાર નવસો એંશીથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જેતપુર સાતસો છત્રીસથી અગિયારસો ને છન્નું રૂપિયા, પોરબંદર નવસો પચીસથી અગિયારસો રૂપિયા, વિસાવદર નવસો પંચાવનથી બારસો ને એકતાલીસ રૂપિયા, મહુવા અગિયારસો પચીસથી તેરસો ને ઓગણચાલીસ રૂપિયા, ગોંડલ છસોથી બારસો ને એકસઠ રૂપિયા, કાલાવડ એક હજારથી અગિયારસો રૂપિયા, જુનાગઢ આઠસો દસથી અગિયારસો ને બોતેર રૂપિયા, ભાવનગર નવસો સેતાલીસથી નવસો ને ચોર્યાસી રૂપિયા, તળાજા નવસો પંચાણુંથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, જામનગર નવસોથી એક હજાર ને નેવું રૂપિયા, ખેડબ્રહ્મા આઠસો એંશીથી નવસો ને પચાસ રૂપિયા, સલાલ એક હજાર પચાસથી બારસો રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ આઠસો એંશીથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, અમરેલી સાતસો છન્નુંથી એક હજાર ને સિત્તેર રૂપિયા, કોડીનાર નવસો ચાલીસથી એક હજાર ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા નવસો એકાવનથી એક હજાર ને એકોતેર રૂપિયા, મહુવા એક હજાર પચીસથી અગિયારસો ને પાસઠ રૂપિયા, ગોંડલ સાતસો એકતાલીસથી એક હજાર ને છ્યાસી રૂપિયા, કાલાવડ એક હજારથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી એક હજાર ને એકાણું રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી અગિયારસો ને અગિયાર રૂપિયા, ઉપલેટા સાતસો વીસથી અગિયારસો ને સાઠ રૂપિયા, ધોરાજી આઠસો એકથી અગિયારસો ને છ રૂપિયા, વાંકાનેર નવસોથી બારસો ને અગિયાર રૂપિયા, જેતપુર સાતસો એકવીસથી અગિયારસો ને એકોતેર રૂપિયા, તળાજા એક હજારથી બારસો ને એક રૂપિયો, ભાવનગર એક હજાર સિત્તેરથી બારસો ને સાઠ રૂપિયા, રાજુલા સાતસોથી અગિયારસો ને પચીસ રૂપિયા, મોરબી આઠસોથી અગિયારસો રૂપિયા, જામનગર નવસોથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, માણાવદર અગિયારસો દસથી અગિયારસો ને અગિયાર રૂપિયા, ભેસાણ સાતસો એકથી બારસો ને સેતાલીસ રૂપિયા, ખંભાળિયા આઠસોથી એક હજાર ને સાઠ રૂપિયા, પાલીતાણા આઠસો ચોરાણુંથી એક હજાર ને એંસી રૂપિયા, ધ્રોલ નવસો દસથી અગિયારસો ને વીસ રૂપિયા, હિંમતનગર નવસો પંદરથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, પાલનપુર નવસો આડત્રીસથી અગિયારસો ને અડતાલીસ રૂપિયા, તલોદ નવસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, મોડાસા આઠસો પચાસથી બારસો ને એક રૂપિયો, વડાલી આઠસો પચીસથી આઠસો ને એકાવન રૂપિયા, ઈડર એક હજાર પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા. તો આ રહ્યા હતા આજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ.